તમારો અવાજ નથી આવતો.
માઇક ઓન કરવાનું છે.
આવે છે આવે છે અવાજ?
હા.
નમસ્કાર અધ્યાપક મિત્રો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. આજે હું તમને એક સરોજ પાઠકની એક મહત્વપૂર્ણ અને વિચાર પ્રેરક વાર્તા પોસ્ટમોર્ટમનો અભ્યાસ કરવાનો કરાવવાનો છું. આ વાર્તા એક ઘટના નથી, પરંતુ આધુનિક સમાજની માનસિકતા, સંબંધો અને સંવેદનશીલતાનું ગહન વિશ્લેષણ છે. આપણે આધુનિક વાર્તાઓ ઘણી બધી જોઈ અત્યાર સુધી. આપણને પ્રવીણભાઈએ એનો સર્જન અને જીવન વિશે પણ માહિતી આપી, પણ આપણે એ બધા બાબતે આપણે નહીં જઈએ. આપણે ડાયરેક્ટ વાર્તાથી શરૂઆત કરીશું. થોડુંક આધુનિક સંદર્ભે આપણા સરોજ પાઠક નું સ્થાન કયું છે, ક્યાં છે, એ સેજ પાંચ છ લીટીમાં હું તમને બતાડીશ ને પછી આપણે વિધિવત રીતે આપણે પોસ્ટમોર્ટમ વાર્તાનું આપણે પોસ્ટમોર્ટમ કરીશું. આધુનિક ગુજરાતી વાર્તા એ પરંપરાગત કથાનક કરતા અલગ દિશામાં આગળ વધે છે. અહીં ઘટના કરતા જે માનસિકતા છે, અનુભૂતિ છે અને અંતર્મુખી સંઘર્ષ છે એ વધારે મહત્વનો બને છે. આ જે વાર્તાઓ છે ને એમાં ગુજરાતી ટૂંકી વાર્તા જે સમયગાળામાં મોટો બદલાવ જોઈ રહી હતી, એ જ સમયમાં બરાબર આપણને એ સુરેશ જોશીએ તો જે બદલાવ આપ્યો, પણ પછી એ સમયમાં આપણને સરોજ પાઠક પણ મળે છે વાર્તા. આધુનિકતાના પ્રભાવ વચ્ચે તેમને પોતાની અલગ ઓળખ ઊભી કરી છે. તેમની વાર્તાઓ અનેક બાબતોમાં પરંપરાગત વાર્તાઓથી જુદી પડે છે. તેમની વાર્તાઓ સામાન્ય રીતે સરળ નથી. આપણે જે સમજીએ છીએ, આપણે જે વાંચીએ છીએ, એમાં આપણને સરળતાથી સમજાય એવું નથી. તેમાં રચના સંકુલ છે. વિષયની જે રચનાઓ છે એ બધી સંકુલ છે એમાં, અને લખવાની રીતમાં અનેક નવા પ્રયોગો એ સરોજ પાઠક આપણે એમની વાર્તાઓમાં જોવા મળે છે. સરોજ પાઠકે કુલ સાત જેટલા વાર્તા સંગ્રહ આપ્યા છે ને એમાં એકસો બાવીસ જેટલી વાર્તાઓ અંદાજે છે. એમાં સરોજ પાઠક એ બહારની દુનિયાની હકીકતને જેટલી બારીક રીતે જોઈ શકે છે, એટલી જ ઊંડાણથી માનવીના મનની અંદરની સ્થિતિને પણ એ વ્યક્ત કરે છે. એમાં મનના ભાવ હોય, અજાગ્રત મનના વિચારો અને ગૂંચવણોને લેખવામાં તેમને ખાસ કુશળતા દાખવેલી આપણને એમની વાર્તાઓમાં જોવા મળે છે. પાત્રો અને પ્રસંગ મુજબ તેમની ભાષા આપણે જોઈએ ને તો બદલાતી રહે છે. તમે દરેક વાર્તાઓ અત્યાર સુધી જોતા આવ્યા હશો, અલગ અલગ બધા જે વિવેચકો છે એ અલગ અલગ વિવેચના કરી છે, તો આપણને દરેકમાં ભાષા બદલાતી જોવા મળે છે. પરંતુ વાતને વધારે વિસ્તૃત રીતે કહેવાની ટેવને કારણે આ સરોજ પાઠકે તેમની કેટલીક સારી શક્યતાઓ ધરાવતી વાર્તાઓ આપણે જોઈએ એટલી અસરકારક બની નથી. ક્યાંક શૈલીના ભારમાં તો ક્યાંક બિનજરૂરી વિગતોના કારણે આ વાર્તાઓ છે ને આપણને લાંબી થતી દેખાય છે. તેમની બધી વાર્તાઓ એક સાથે વાંચીએ ને તો તેમની વધુ બોલવાની ટેવ અને શબ્દોની ભરમાર ક્યારેક આપણને કંટાળાજનક લાગે. તેમ છતાં તેમની શૈલી અને વિષયોની નવીનતા આ ખામી આપણને છુપાવી દે છે. સરોજ પાઠક એક એવા લેખક છે કે જેમને સ્ત્રી સંવેદના, એમની માનવીનો આંતરિક ખાલીપો અને સમાજની યાંત્રિકતાને ખૂબ નાજુક રીતે અને તીવ્ર રીતે રજૂ કરી છે. આપણે આ પોસ્ટમોર્ટમ આજે કરવાના છે તો એ શીર્ષક જ આપણને વિચારવા મજબૂર કરી દે છે. આ પોસ્ટમોર્ટમ વળી શું હશે? આપણે એક રીતે બેઝિક અર્થમાં તો પોસ્ટમોર્ટમ આપણે બધા સમજીએ છીએ કે મૃતદેહનું પરીક્ષણ કરવું, પરંતુ આ વાર્તામાં પોસ્ટમોર્ટમ માત્ર દેહનું નથી, એમાં એ માનવીય સંબંધોનું, સમાજની સંવેદનશીલતાનું અને જીવતા માણસની અંદરની નિષ્પ્રાણતાનું પણ અહીંયા એનાલિસિસ થયેલું આપણને વાર્તામાં જોવા મળે છે. આ સરોજ પાઠકની વાર્તાની ખાસિયત એ છે કે તેઓ ઘટના કરતા છે ને ભાવ અને સંકેત પર વધારે ભાર આપે છે. તેઓ અર્થને સીધા કહેવાને બદલે સંકેતિક રૂપે વ્યક્ત કરે છે. છતાં એમની વાર્તાઓ છે ને અસ્પષ્ટ બનતી નથી. એ આપણે એમની વાર્તાઓમાં આપણે અત્યાર સુધી જોયું છે. હવે આપણે વાર્તાના સીધા દોરમાં આવીએ, એનું કથા વસ્તુ, એનું વાર્તાનો આપણે ટૂંકમાં પરિચય મેળવીએ. તમે ઘણા જણાએ વાર્તા વાંચી હશે, પણ એક બે વખત વાંચી એટલે માથું થોડું ખંજવાળે. પણ થોડીક વધારે રીતે તમે વધારે થોડું મનન દઈને વાંચો તો થોડુંક તમને ખ્યાલ આવશે. આપણે જોઈએ ને કે એની વાર્તાની શરૂઆત છે ને એ કોર્ટમાં ચાલતી પૂછપરછથી થાય છે. બધા ગોઠવાઈ ગયા છે. એક સ્ત્રી છે સુશ્રી, એ અચેતન અવસ્થામાં છે. અહીંયા પોલીસ, ડોક્ટર, હલો,
હેલો. સર, વાર્તા નામ એકવાર.
શું થયું?
વાર્તાનું નામ કોને?
પોસ્ટમોર્ટમ, પોસ્ટમોર્ટમ નામ છે.
પોસ્ટમોર્ટમ.
પોસ્ટમોર્ટમ. હા હા, thank you, thank you.
હમ હા, એટલે વાર્તાની શરૂઆત અહીંયાથી થાય છે કે વાર્તાની શરૂઆત કોર્ટમાં ચાલતી પૂછપરછથી થાય છે. જો આમાં કઈ ઘટના, કોઈ કથા આખું છે નહીં, આમાં તો એ ઘટના રાસ થઈ, ઘટના ઓગળીને આવે છે.
પણ આપણે થોડુંક તમારી સરળતા માટે મેં થોડુંક એ રીતના એનાલિસિસ કર્યું છે, જેથી તમને આ થોડીક ખબર પડે. એટલે વાર્તાની શરૂઆત કોર્ટમાં ચાલતી પૂછપરછથી થાય છે. એક સ્ત્રી છે અંદર શું કે અનકોન્શિયસ માઇન્ડમાં, અનકોન્શિયસ અવસ્થામાં છે. આ પોલીસ છે, વકીલ છે, આ ડોક્ટર છે, એ એને સતત પ્રશ્નો પૂછે છે. કેવા પ્રશ્નો? તો તમે ઝેર ઘોળ્યું હતું? બોલો, ઝેરની કેટલી માત્રા હતી? પછી પાછો પ્રશ્ન કરે છે કે ઊંઘવાની ગોળી બાટલીમાં કેટલી હતી? પછી પેલા થોડાક અસમંજસમાં પડી જાય છે, થોડાક અંદર આંતરિક રીતે વિચારવાનું શરૂ કરે છે. પાછા તરત બીજો એક પ્રશ્ન પૂછે છે કે બોલો, જવાબ આપો, તમે હવે ભાનમાં તો છો ને? તો તમે દાઝી ગયા કે તમારા પતિ સાસુએ તમને બાળી મૂક્યા? ગભરાઓ નહીં. આ બધા પ્રશ્નો કોના તરફથી મળે છે? આ વકીલ, ડોક્ટર ને પોલીસ તરફથી, કોર્ટ. પછી પાછા પ્રશ્ન કરે તો તમે ડૂબી જવાનો ગુનો કર્યો? પછી પાછા એક પ્રશ્ન, બસ નીચે પડતું મૂકવાનું કારણ શું? તે આપઘાત છે, અકસ્માત તો નથી જ, જૂઠું ના બોલો, આપઘાત છે. અહીંયા આ બધા પ્રશ્નો વારાફરતી અહીંયા જે અચેતન અવસ્થામાં રહેલી સુશ્રી તરફ આ બધા પ્રશ્નો આવે છે. પણ બહારથી સુશ્રી છે, અચેત છે, પરંતુ અંદરથી તેનું મન અત્યંત સક્રિય છે. મન તો સક્રિય રીતે ચાલે છે. પેલા પ્રશ્નો બધા સાંભળે છે અને પ્રશ્નોના જવાબમાં તે સ્પષ્ટ હા કે ના આપી શકતી નથી, પરંતુ તેના વિચારો અંદર આંતરિક મનમાં સતત વહ્યા કરે છે. આ વિચારોમાં તેના રોજિંદા જીવનના દ્રશ્યો, તેની નોકરી, સ્કૂલ, બસ પકડવાની ઉતાવળ, ઘર, ટપાલ, ભેળપુરી, સાબુની સુગંધ, આસપાસના લોકો, બધું જ જીવંત બની જાય છે. એ જે વિચારે છે, એના આંતરિક મનોમંથનમાં જે ચાલી રહ્યું છે એની વાત કરું છું. અહીં સૃષ્ટિ છે એક સામાન્ય છે, એક સ્વાભિમાની છે, સ્વાવલંબી સ્ત્રી છે. તે સીવણ શિક્ષિકા છે સ્કૂલમાં અને નોકરી કરીને પોતાનું જીવન ચલાવે છે. તેને મરવું નથી. તે વારંવાર મનમાં કહ્યા કરે છે કે હું જીવવા માંગુ છું, મરવા નહીં. પરંતુ સમાજ અને સત્તા માટે તેનું કહેવું મહત્વનું નથી. એ તો બધા શું કહે છે, આ તો માત્ર કેસ છે, એ કોઈ માનવી નથી, એ કોઈ એ જાદુઈ છડી નથી, એ તો ફક્ત કેસ પૂરતું જ એને સીમિત રાખે છે. કોર્ટ અને ડોક્ટરો તેના શરીરનું પોસ્ટમોર્ટમ કરવા ઉત્સુક છે. કેમ? કારણ કે હમણાં સત્ય મળી જશે. હે, શરીર શરીર હમણાં જ હમણાં સત્ય બોલશે જો પોસ્ટમોર્ટમ કરશું. પરંતુ વાર્તામાં ધીમે ધીમે સ્પષ્ટ થાય છે કે અહીં માત્ર શરીરનું નહીં, પરંતુ એક સંવેદનશીલ સ્ત્રીના સમગ્ર જીવનનું પોસ્ટમોર્ટમ થઈ ગયું છે.
સુરશ્રીને જીવનમાં અનેક નાની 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 રીતે દુભાવવામાં આવે છે. અત્યારે આપણે અત્યારના સાંપ્રત સ્થિતિમાં આપણે જોઈએ છે કે સ્ત્રીઓને કેવી રીતે ભોગવવું પડે છે બધું, કોણ કોણ એને સંભળાવી સંભળાવી જાય છે, એવું અહીંયા છે. સુરશ્રીને નાની નાની રીતે એને દુભાવવામાં આવે છે. કોના દ્વારા? તો સમાજ દ્વારા, લોકો દ્વારા, રોજિંદી અપેક્ષાઓ દ્વારા અવગણનાઓ થાય છે. આ દુઃખ શારીરિક નથી, પણ કેવું છે? માનસિક છે. તેના જીવનમાં કોઈ મોટો આઘાત નથી, પરંતુ સતત થતી ઉપેક્ષા છે જે અત્યારે થઈ રહી છે. અંતમાં સુરશ્રીના વિચારો એક પ્રાર્થનામાં રૂપાંતરિત થાય છે ને ન્યાય માંગતી નથી કોઈ જોડે, કોઈની જોડે એને બદલો પણ લેવો નથી. તે માત્ર એને જોઈએ છે શાંતિ, ઊંઘ ને માનવતાની ઈચ્છા રાખે છે. જે ઈશ્વરને પ્રાર્થના પણ કરે છે કે જેને તેને દુભાવ્યા છે તેમને કદી દુઃખ ન મળે. આવું તો કોણ કહી શકે? આપણે ગાંધીજી વિશે સાંભળ્યું છે કે એક ગાલ પર એક થપ્પડ મારે તો બીજો એક ગાલ ધર્યું. અહીંયા એ રીતના આખી વાત એ કહે છે કે કોઈની જોડે આપણે કોઈની અવગણના નથી કરવાની, કોઈ સાથે ખરાબ વર્તન નથી કરવાનું, પણ ઉલટી એ તો એમ કહે છે કે એને દુઃખ ન મળવું જોઈએ. આ રીતે પોસ્ટમોર્ટમ એક સ્ત્રીના મૃત્યુની વાર્તા નથી, પરંતુ સ્ત્રીના જીવન, સમાજની સંવેદનહીનતા અને માનવીય સંબંધોની ખોખલાશની વાર્તા. આપણે આ આપણે એક વાર્તાનો પરિચય જોયો, એનો આસ્વાદ કરાવવો હોય તો મને તો એક વિદ્યાર્થીઓને સમજાય એ રીતના કીધું છે, એટલે એ રીતના મેં અહીંયા એનાલિસિસ કર્યું છે. પછી આપણે વાર્તાનો આસ્વાદ જોઈએ. સરોજ પાઠકની પોસ્ટમોર્ટમ જે આધુનિક અત્યંત એક વાર્તા સાહિત્ય છે, એક અત્યંત પ્રભાવક અને માનસિક ઊંડાણ ધરાવતી કૃતિ તો છે જ. અહીંયા આપણને સ્ત્રીના મરણની ઘટના પરથી શરૂ થઈને જીવતી સ્ત્રીના જીવન, તેના સંબંધો અને સમાજની સંવેદનહીનતાનું કડક વિશ્લેષણ કરે છે. અહીં પોસ્ટમોર્ટમ માત્ર શરીરનું નહીં, પરંતુ એક સંવેદનશીલ સ્ત્રીના સમગ્ર જીવનનું થાય છે. આપણે જોઈએ છે કે વાર્તાની શરૂઆતમાં કોર્ટનો માહોલ છે થાય છે. પોલીસ, ડોક્ટર ને વકીલ એને પ્રશ્નો પૂછે છે. આ પ્રશ્નો દેખીતી રીતે તટસ્થ અને કાનૂની તો લાગે છે આપણને, એ કઈ એમને એમ નથી, એ તટસ્થ રીતે કાનૂની તો લાગે છે, પરંતુ એ પ્રશ્નોની વચ્ચે ફસાયેલું સ્ત્રીનું મન સતત પોતાના વિચારોમાં ખોવાઈ જાય છે. એક પ્રશ્ન કરે છે ને પેલી ખોવાઈ જાય છે પોતાના મનમાં. તમે વાર્તા વાંચશો એટલે ખબર પડશે, એક પ્રશ્ન કરે છે પછી પેલી ખોવાઈ જાય છે અંદર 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 પોતાના આંતરિક ચેતના પ્રવાહમાં.
અહીં પોસ્ટમોર્ટમ માત્ર શરીરનું નથી થતું. એ રીતના એક આ સુશ્રી નામની આ સ્ત્રી શારીરિક રીતે અચેતન તો છે, પરંતુ માનસિક રીતે અત્યંત સક્રિય છે. બહારના સવાલો તેના મનમાં વિચારોના પ્રવાહને જન્મ આપે છે. સતત વિચારો કરે છે. આ રીતે વાર્તા છે ને એ વાસ્તવિકતા અને આંતરિક મનોવિશ્વ વચ્ચે સતત આવન જાવન કરે છે, સતત. આ સુશ્રીનું પાત્ર છે ને એ વાર્તાનું કેન્દ્ર છે. તે એક સામાન્ય મધ્યમ વર્ગીય સ્ત્રી છે, સીવણ શિક્ષિકા, નોકરી કરે છે, એક સંતાનની માતા છે, સીમિત આવક ધરાવે છે. તે જીવનમાં અનેક સ્તરે દુભાવાય છે, પરંતુ ક્યારે એ કોઈનો ખુલ્લો ખુલ્લી રીતે વિરોધ કરતી નથી. હંમેશા દરેક જગ્યાએ મૌન રહે છે અને પોતાનું દુઃખ અંતરથી અંદરથી દબાવી રાખે છે. આ મૌન જ તેના જીવનની સૌથી મોટી પીડા બની જાય છે. સરોજ પાઠક અહીં દર્શાવે છે કે સ્ત્રીનું શોષણ હંમેશા હિંસાત્મક દેખાતું નથી. દરેક વખતે હિંસા હોય એવું ન જરૂર હોય. એની ઘણી વખત એની અવગણના થાય, એની ઉદાસીનતા અને અસંવેદનશીલ રૂપે પણ ક્યારેક ક્યારેક આ હિંસ સ્ત્રીનું શોષણ થતું હોય છે. આપણે વાર્તામાં એક પછી એક બધા પ્રતીકો અંદર જોઈશું ત્યારે આપણને ખબર પડશે એક એક સેન્ટેન્સ કે વાર્તામાં ઝેર આવે છે, ગોળી આવે છે, આપઘાત આવે છે, અકસ્માત જેવા શબ્દો છે ને વારંવાર આવે છે. પરંતુ આ વાર્તા એ આત્મહત્યાની તરફેણ કરતી નથી. સુશ્રી સ્પષ્ટપણે કહે છે, દરેક દરેક જગ્યાએ કહે છે કે તેને મરવું નથી, તે જીવનને પ્રેમ કરે છે. અમુક અમુક આપણે પ્રસંગો છે કે પેલા ભેડ ભેડનો પ્રસંગ આવે છે, પક્ષીઓનો પ્રસંગ આવે છે, ફૂલો છે, ઊંઘ છે, ઘર છે, આ બધા પ્રત્યે એને લગાવ છે. સુશ્રી જીવનની નાની નાની બાબતોમાંથી અર્થ શોધે છે. એટલે આ પોસ્ટમોર્ટમ એ મૃત્યુનું નહીં પરંતુ જીવન પ્રેમની વાર્તા બની જાય છે. વાર્તાની ભાષા અને શૈલી તેની સૌથી મોટી તાકાત છે. સરોજ પાઠક આંતરિક મોનોલોગની પદ્ધતિથી વાર્તા રચે છે. વિચારો સતત વહે છે, ક્યારેક ગોઠવાયેલા હોય છે, ક્યારેક અસ્તવ્યસ્ત હોય છે. આ વિચારોમાં ક્યારેક ક્યારેક આપણને હાસ્ય, વ્યંગ્ય, કરુણા અને વેદના એક સાથે ગૂંથાયેલી દેખાય છે. આપણે જોઈએ છીએ કે શરૂઆતમાં ઝેરની જોડણીથી લઈને બખિયાની વાત, જે ટાંકા લેવાના હોય છે ને શરીરમાં, એની વાત, એટલે ઝેરથી જોડ ઝેરની જોડણીથી લઈને બખિયાની વાત આવે છે, ભેળપુરી થી લઈને પગાર એનો કપા કપાય નહીં એના સુધી જે વાત આવે છે, આ સુશ્રી છે ને આ આ બધા શબ્દોમાં એ ગૂંચવાયેલા જીવનને સ્પષ્ટ કરે છે.
અહીંયા પ્રતીકો છે વાર્તાને વધુ અર્થસભર બનાવે છે. પોસ્ટમોર્ટમ પોસ્ટમોર્ટમ ટેબલ છે સ્ત્રીના નિર્વસ્ત્ર સત્યનું પ્રતીક બતાડે છે. જે બખીઓ છે, જે ટાંકા છે, એ જીવનને ફરીથી સીવવાની ઈચ્છા દર્શાવે છે. ભીડ છે ને એ આપણને જીવનના રસનું પ્રતીક બતાડે છે, જ્યારે ઝેર એ અપમાન અને દુઃખનું પ્રતીક બતાવે છે. અને જ્યારે પેલીથી પાસું બદલાતું નથી સુશ્રીથી, એ છે ને જીવનમાં પરિવર્તન લાવવાની આંતરિક ઈચ્છાનું સૂચક છે. અહીંયા આ રીતના આપણે આખી વાર્તાનો અંત એક કરુણ અને વિચાર પ્રેરક છે. શ્રી શ્રી સુશ્રી કોઈ પાસે ન્યાય માંગતી નથી, કોઈ કોઈની સાથે બદલો લેવા પણ માંગતી નથી. તે માત્ર શાંતિ, સ્વીકાર અને માનવતા માંગે છે. તે ઈચ્છે છે કે તેના દુઃખથી કોઈને દુઃખ ન પહોંચે. આ ભાવના વાર્તાને ઉચ્ચ માનવીય સ્તરે લઈ જાય છે. આ રીતે પોસ્ટમોર્ટમ એક સ્ત્રીની વ્યક્તિગત પીડાની વાર્તા નથી રહેતી, પરંતુ સમગ્ર સમાજ માટે પ્રશ્નો ઊભો કરતી કૃતિ બની જાય છે. તે આપણને પૂછે છે કે આપણે જીવતા માણસોની લાગણીઓ પ્રત્યે કેટલા સંવેદનશીલ છીએ, હમ કેટલા સંવેદનશીલ છે. આ કારણે પોસ્ટમોર્ટમ આધુનિક ગુજરાતી વાર્તા સાહિત્યમાં એક વિશેષ મહત્વ તો ધરાવે જ છે. આપણે પછી એની વાર્તાનો આસ્વાદ ચાલે છે, એની સાથે સાથે આપણે પાત્રનું જે પાત્ર ચિત્રણ જે છે એ પણ આપણે જોઈએ સાથે. આ વાર્તાનું કેન્દ્રીય પાત્ર એક સુસ્ત્રી છે. બીજા બધા પાત્રો આવે છે, ડોક્ટર, વકીલ ને એ પોલીસ, એ બધા શું છે, એક સંસ્થાગત મોભો ભોગવતી એક પાત્ર તરીકે આવે છે. સમગ્ર વાર્તા તેના ચેતન અને અચેતન મનના પ્રવાહમાં આગળ વધે છે. કોણ? સુશ્રી. સુશ્રી એક વ્યક્તિ શિક્ષિત છે, શિક્ષણ સાથે જોડાયેલી એક એક સ્કૂલમાં સીવણ શિક્ષિકા તરીકે નોકરી કરે છે. પોતાના પરિશ્રમથી જીવન ચલાવે છે. તેનો રોજિંદો જીવન સંઘર્ષ, એનું સમય પાલન, પગાર કપાઈ જવાનો ડર, બસ પકડાઈ પકડવાની ઉતાવળ, આ બધું તેના જવાબદાર અને વ્યવસ્થિત સ્વભાવને દર્શાવે છે. સુશ્રી છે ને માનસિક રીતે અત્યંત જાગૃત પાત્ર છે. અહીંયા પોસ્ટમોર્ટમ, પોલીસની પૂછપરછ, ઝેર, આપઘાત, આ તમામ સંજોગોમાં પણ તેનું મન છે ને વિચારોની અવિરત ધારા તરીકે વહેતું રહે છે. તેના વિચારો તર્કસભર, વ્યંગ્યસભર અને ક્યારેક વિખરાયેલા દેખાય છે, છૂટા છવાયા, જે તેની આંતરિક અવસ્થા અને માનસિક આઘાતને વ્યક્ત કરે છે. તે જીવતી હોવા છતાં પણ સમાજ દ્વારા મૃત સમાન રીતે તપાસવામાં આવે છે. આ વાત વાર્તાનું કરુણ સત્ય છે. સુશ્રી એ જીવનથી ભાગવા માંગતી નથી. તે વારંવાર સ્પષ્ટ કરે છે કે હું જીવવા માંગુ છું, મરવા નહીં માંગતી. છતાં સમાજ તેને આપઘાતી કહે છે, ગુનેગાર ઠેરવે છે અને સંશયાસ્પદ સ્ત્રી તરીકે આ સમાજ એને જુએ છે. અહીંથી તેની પીડા જન્મ લે છે.
તે દુઃખથી તૂટી જાય છે, પરંતુ તેની સજ્જનતા, એની માનવતા અને કરુણા અડગ રહે છે. આ દુભાવનારા એ પ્રત્યે પણ તે ક્ષમા અને કલ્યાણની ભાવના રાખે છે. આ તેની આધ્યાત્મિક ઊંડાઈ આપણને દર્શાવે છે. આપણે જોઈ જો અંદર પ્રકૃતિના થોડાક દ્રશ્યોની વાત છે, નાની નાની વસ્તુઓની વાત છે, કીડીઓની લાઈન છે, ચકલી ચકલીની અંદર વાત આવે છે, ફૂલોની વાત આવે છે, પ્રકાશની વાત આવે છે. આ સૃષ્ટિને જીવન સાથે હંમેશા જોડી આપનું પાસું બને છે. તે જીવનના સૌંદર્યને ઓળખે છે અને સ્વીકારે છે. તેથી સુશ્રી માત્ર એક પીડિત સ્ત્રી નથી, પરંતુ આધુનિક સમાજમાં સંઘર્ષ કરતી વિચારશીલ માનવતાવાદી નારીનું પ્રતીક બને છે. અહીંયા આ સુશ્રીનું પાત્ર એ આંતરિક સંવાદ, માનસિક સંઘર્ષ અને સ્વાભિમાન અને જીવન પ્રેમનું સશક્ત અને સંવેદનશીલ પ્રતિનિધિત્વ કરતું આ એક પાત્ર આપણને જોવા મળે છે. વાર્તામાં આવતા સંવાદો, એનું પણ આપણે થોડાક એક્ઝામ્પલો હું તમને આપીશ અને એના આધારે આપણે આખી વાર્તાને મૂલવવાની છે. અહીંયા આપણને કેટલાક આપણને બાહ્ય સંવાદો જોવા મળે છે. આ સંવાદ એક સ્વરૂપ એ પરંપરાગત નથી. અહીં સંવાદ ઘણીવાર અંદરથી ચાલતો જે કલ્પિત છે, વિખેરાયેલો છે અને અસંગત દેખાતો છે, છતાં તે નાયિકા સૃષ્ટિના માનસિક સ્થિતિના અત્યંત અસરકારક બનાવે છે. એ એ રીતના રજૂ પણ કરે છે. એ બાહ્ય સંવાદ કેવો છે એ આપણે જોઈએ કે તો આપણે સંવાદ એટલે ખબર કે એક સીધી વાતચીત હોય. વાર્તાની શરૂઆત તમે જોશો એટલે પોસ્ટમોર્ટમ કોર્ટમાં પોલીસ, ડોક્ટર અને વકીલ સુશ્રીને પ્રશ્નો પૂછે છે. આ બાહ્ય સંવાદ છે. કેવો પ્રશ્ન પૂછે? તમે ઝેર ઘોળ્યું હતું? બોલો, જવાબ આપો. તમે હવે ભાનમાં છો? આ બધા બાહ્ય સંવાદો છે. કોણ? આ પોલીસ પૂછી રહ્યા છે, એટલે આ ડોક્ટર પૂછી રહ્યા છે. આ બાહ્ય સંવાદ છે. આપણે જ્યારે એ સંવાદની વાત અંદર લખવાની આવે તો આ રીતના તમે લખી શકો, તમે ઝેર ગોળ્યું હતું, બોલો, જવાબ આપો, તમે હવે ભાનમાં છો. આ આવી શકે. એટલે આ શું છે કે આ જે સંવાદો કરનારા જે પાત્રો છે એ સત્તાવાર હોય, કઠોર ને યાંત્રિક છે. તેઓ માનવ સંવેદનને સમજવા કરતા ગુનો સાબિત કરવો એ ઉદ્દેશ રાખે છે કે ગુનો ખરેખર તમે જ કર્યો છે એવું સાબિતી કરાવડાવે છે. આથી વાચકને આ એક વ્યવસ્થાની નિષ્ઠુરતા અહીંયા આપણને આ પાત્રો દ્વારા પણ આપણને ખબર પડે છે. અહીંયા સુશ્રીની એ પાત્રની અંદર પણ એક આંતરિક સંવાદ થાય છે. કયો સંવાદ થાય છે કે સતત એ વિચારે છે. શું વિચારે છે? હા હા, તે ભાનમાં છું જ ને વળી. પેલા લોકો કહે છે કે તમે ભાનમાં છો કે નથી, ત્યારે આ કહે છે કે હા હા, હું ભાનમાં જ છું. અને પછી કહે છે કે મારે મરવું નથી, ગમે તે થાય.
આ પ્રકારની જે વાત છે અહીંયા આપણને આંતરિક સંવાદ નો એક નમૂનો છે. એટલે સુશ્રીનો ગૂંચવાયેલો ડરેલો છતાં જીવવા ઈચ્છતો મનોભાવ અહીંયા આ સંવાદમાં સ્પષ્ટ થાય છે એવું આપણે કહી શકીએ. પછી બીજા ઘણા બધા સંવાદો છે, કલ્પિત એટલે ફેન્ટસી વાળા છે, વિખરાયેલા સંવાદો છે, એ પણ છે કે સુશ્રીના જે ભ્રમ છે, સ્મૃતિ અથવા કલ્પનાનો ભાગ છે એવા સંવાદો. કે છે કેમ લવ લેટર? પછી પેલા કહે છે કે ક્યાં ગઈ હતી? તો શું કે જરા આત્મહત્યા કરવા ગઈ હતી. આ શું છે? આ વાસ્તવિકતા અને કલ્પનાની વચ્ચેની જે રેખા તોડવા તોડવાની વાત છે ને, એ આ આ સંવાદમાં આવે છે. કહે છે કે ક્યાં ગઈ હતી? તો શું કહે છે? જરા આત્મહત્યા કરવા ગઈ હતી. એ એટલે આપણે એ પણ દેખાય છે કે અહીંયા સુશ્રી છે એ માનસિક આઘાતમાં છે. બીજા ઘણા એવા સંવાદો આવે છે. હા,
હા, બે ત્રણ મિનિટમાં પૂરું કરજો આપ શ્રી. હા, પાંચેક મિનિટ.
એવું છે. ઓકે, તો અહીંયા તો હું થોડાક એક્ઝામ્પલ છે એવું આપીશ. તો અહીંયા સંવાદ દ્વારા પણ પાત્ર ચિત્રણ થઈ જાય છે કે કેવી રીતે. તો એક અંદર પાછું એક અંદર વાક્ય આવે છે કે ત્રીજી વાર મોડું થવાથી એ એ અંદરનો અંદર વિચારે છે કે પેલો લેટર આવે છે, એક બાજુ ટપાલ આવે છે, અને એ વિચારે છે કે આ ત્રીજું વાર જો મોડું થવાથી જો ચોકડી જો રજિસ્ટરમાં લાગે તો એક દિવસનો પગાર કપાઈ જાય, એટલે ફટાફટ પેલો પત્ર વાંચીને નીકળી જવાની વાત અહીંયા આવે છે. એટલે અહીંયા એક પોતાની આખી એક છબી ઊભી કરે છે કે અહીં નોકરી જવાનું છે, હું મધ્યમ વર્ગીય છું એટલે ચિંતા હોય, મધ્યમ વર્ગના જે માણસ હોય એને ચિંતા હોય નોકરીની કે એક દિવસ કદાચ નોકરી ન જાય, પગાર પગાર કપાઈ જાય. એવી રીતે અહીંયા આ આપણને વાર્તાની નાયિકા એ એ રીતના જવાબદારી અને વ્યવહારુ જીવન એનું સ્પષ્ટ હોય એવું આ સંવાદ દ્વારા આપણને સાંપડે છે. પછી આગળ આપણે વર્ણનો, એની અંદર વર્ણનો કેવા આવે છે? તો સ્ત્રીના અંતર્મનનો જે સંઘર્ષ છે, તેની ભાન અભાનની વ્યવસ્થા અવસ્થા છે, જે સમાજ જે નિર્દય રીતે એની તપાસ પ્રક્રિયાનું વર્ણન કરવામાં આવે એનું પ્રકટ કર્યો છે, આ બધું એમ માનસિક એક વર્ણનમાં આવે છે. અહીંયા એક વર્ણન એવું આવે છે, શરૂઆતમાં તમે જુઓ ત્યારે આપણને ખબર પડે કે સવાલ રૂપે બહુવારે આકાર ધર કરતી અને જવાબ રૂપે વિચારો સુશ્રીના મગજમાંથી પૃથક પૃથક કીડી મકોડાની હાર મોઢામાં જાણે કે ખાંડનો કણ ઉઠાવી એ દર તરફ ગતિ કરે એ રીતના એ હારબંધ પાછળ પાછળ ચાલતા એના વિચારો આપણે જોઈએ. એ વિચારો આવા છે, વિચારોને આની સાથે સરખાવે છે કે એના એના વિચારો કેવા છે સુરસીના, તો જાણે કે પેલી કીડી મકોડા હોય મોઢામાં પેલો મીઠો ગાંગડો લઈને જતા હોય એવા વિચારો છે ને ફટાફટ.
શું છે? એનું ગૂંચવાયેલું મનનું આપણને એ વર્ણન છે. બીજા એક શારીરિક વર્ણનો પણ છે કે સમાજ એને પાત્રને કઈ દ્રષ્ટિથી જુએ છે, નાયિકાને. તો એ એક સંવાદ એવો છે કે ચામડી પર કરટલી નથી દેખાતી, ચામડી પર કરટલી નથી દેખાતી, પ્રસૂતિ પ્રસૂતિ ખમેલું શરીર લાગે છે. જુઓ, સમાજ આ રીતના જોવે છે, હંમેશા શંકાની નજરે જોવે છે, એને સીધી રીતે નથી જોતું. એટલે એ સમાજનો જે શંકાભર્યો દ્રષ્ટિકોણ એ રજૂ થાય છે, એટલે એને જ ગુનેગાર ઠેરવી છે, જે કર્યું છે તે કર્યું છે એ રીતના. પછી આપણને સ્થળનું પણ વર્ણન જોવા મળે છે કે પેલું જે ઝેરની વાત આવે છે ત્યારે પેલી આપોઆપ પેલા મનમાં એ વિચારે છે કે હા, એ ઉપર ઓરડામાં જાય છે, એ રહ્યું કાચનું કબાટ બીજા ઓરડામાં છે, તેના પર કોટ પહેરેલું હેંગર લટકે છે. આ બધી વાત છે એ સ્થળનું વર્ણન આપણને જાણો. એની અંદર વાતાવરણનું પણ વર્ણન આવે છે. દાખલા તરીકે પેલી મોર્ફિયાની વાસ આવે છે અંદર, ડેટોલની વાસ આવે છે, આ બધી જાત જાતની વાસો આવે છે. એ જાણે કે આ ડેટોલની વાસ, મોર્ફિયાની વાસ, એટલે આ પ્રકારની આપણને હોસ્પિટલમાં જે મોર્ચરી જે રૂમ હોય છે, જે પોસ્ટમોર્ટમનો રૂમ હોય છે, એમાં જે ગંધ આવે છે એ પ્રકારની ગુંગળામણની પરિસ્થિતિનો અનુભવ કરતી પણ આપણને વાચકને અનુભવાય છે. એટલે આ એક પછી આપણે એક આ વર્ણનનું કહ્યું, આવું ભાષા ભાષામાં શું છે? તો એક સુશ્રી શરૂઆતમાં છે, સુશ્રીને એ મનમાં ઝેર શબ્દની જોડીની તપાસી જોવે છે, એને સ્કૂલમાં રહેલા નાના બાળકોની યાદ આવે છે, તો એ લોકો પોઈઝનમાં જે આર આઈ રહેલો છે આઈને કઈ રીતે વર્ણવી શકે? એટલે આખી આ વાત. અને ચેતના પ્રવાહ શૈલી તો આપણને ખ્યાલ જ આવે કે ચેતના પ્રવાહ શૈલી તો અત્યારે અત્યારે ઘણા બધા સાંભળી રહ્યા છે, એ પણ ચેતના પ્રવાહમાં ઢળી ગયા હશે. અત્યારે કેટલાક એવું કહેતા હશે કે ફટાફટ લે પેલું પૂરું થઈ જાય ને ક્યારે અમારા કામમાં જોતરાઈ જઈએ. બીજા ઘણા જાત જાતના તૂટક તૂટક જે બધા વિચારો આવે, અસ્તવ્યસ્ત વિચારો આવે, અનુક્રમ વિનાના જે વિચારો આવે એ ચેતના પ્રવાહમાં, એવા વિચારો આપણને અહીંયા સુશ્રી વિચારે છે. એ અમુક વિચારે છે કે ક્યારેક સ્કૂલ, ક્યારેક ટપાલ, ક્યારેક ભેળપુરી, ક્યારેક આપઘાત, આ બધું એકી સાથે અંદર મનમાં વિચારે છે. એટલે એ વાત આપણે. અને પછી હું છેલ્લે એક ખાલી એક સેન્ટેન્સ કહેવા માંગુ છું કે એનો જે આપણે આખી એનો તાગ મેળવવો હોય ને કથા બીજનો, તો આપણે એક સેન્ટેન્સ દ્વારા હું તમને આ કહીને હું પૂરું કરીશ. એ કથા બીજનો જો તાગ પામવો હોય ને તો આપણે છેલ્લું જે આ વાર્તાનું અંતિમ ચરણ છે એ વાંચું કે મારે ન્યાય નથી જોઈતો પ્રભુ, નિશાસો નથી નાખવા, સાચા ખોટાના લેખ નથી જોખવા. મને દુભવી છે, દુભવી છે, દુભવી છે. હે પ્રભુ, મને જેટલાય દુભાવી છે ને, હે પ્રભુ, મારા મિત્રો, અમિત્રો, દુભવનારાઓ સૌની સૌને કદી ન દુભવશો. એમને માફ કરજો, કારણ કે એ જાણતા નથી કે એ લોકો શું કરી રહ્યા છે. બસ આટલે આટલી વાત હું કહીને આ મારું વ્યાખ્યાન પૂર્ણ કરું છું. અને બીજું, હું જ્યારે પણ આ પુસ્તક થશે તો આના પર થોડુંક સારું એવું મઠારીને હું આપીશ. જિજ્ઞેશભાઈ, આભાર સાહેબ.
Thank you, thank you.
હમ.
આ એક જરા જુદા પ્રકારની વાર્તા છે, પોસ્ટમોર્ટમ. આપણે પોસ્ટમોર્ટમ વાર્તા સાંભળીએ એટલે આપણા મનમાં એવું હોય કે ભાઈ, પોસ્ટમોર્ટમ ક્યારે કરવાનું હોય? મૃત્યુ પછી કરવાનું હોય. પણ એ આગળ મૃત્યુનું પોસ્ટમોર્ટમ નથી, જીવનના સંબંધોનું, નાયિકાની આંતરિક અને બાહ્ય પરિસ્થિતિનું જે વર્ણન છે એ છે. અને કેટલીક વાર વાર્તા વાંચીએ ત્યારે આપણને એમ પણ લાગે કે આપણે અંદર કશું સમજાતું નથી. એ આધુનિક વાર્તાની જે કળા છે, એની ટેકનિક છે, એના કારણે એ બધું છે. પણ તમે ધીરે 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 વાર્તા ત્રણ ચાર વખત વાંચો ત્યારે એ થોડુંક પમાય એ પ્રકારની આ વાર્તા નાયિકાના આંતર જગતને અને સાથે સાથે બાહ્ય જગતને રજૂ કરતી આ વાર્તા છે, પોસ્ટમોર્ટમ. મનોજભાઈ, આપે સરસ રીતે વાત કરી. હું ફરી આપનો આભાર માનું છું. અને હવે આપણા આજના બીજા વક્તા છે, તે અમારી જે સંસ્થાના.